હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. Welcome back to my YouTube channel. આજે આપણે બનાવવાના છીએ ઊંધિયું ઉત્તરાયણના આગલે દિવસે. તો ઊંધિયાની તૈયારી માટે સૌપ્રથમ ઘઉંનો કરકરો લોટ લેવાનો, પછી ચણાનો લોટ લેવાનો, એ બે મિક્સ કરીને માય હળદર, લાલ મરચું ને મીઠું નાખી ને છાશ વડે લોટ બાંધી લેવાનો. મેથી નાખવાની, ધાણા નાખવાના, આદુ લસણની પેસ્ટ રાખવાની, મરચાંની એ પેસ્ટ રાખીને છાયથી લોટ બાંધી લેવાનો. લોટ આપણે બાંધવાનું ચાલુ કરી દીધું છે. અહીંયા લોટ બરોબર રીતે મિક્સ બાંધ્યા પછી થોડીક વાર એને રેસ્ટ કરવા દેવાનો, 15-20 મિનિટ. લોટને બરોબર રીતે મિક્સ કરવાનો, તો જેથી કરીને એની અંદર નાખેલા મસાલા બધા બરોબર મિક્સ થઈ જાય. આપણો લોટ હવે કમ્પ્લીટ મસાલા મિક્સ થઈ ગયા છે બધાએ. તમે જોઈ શકો છો કે કેવી રીતે મસ્ત સારી રીતે મસાલા મિક્સ થઈ ગયા અને લોટ આપણો બંધીને તૈયાર થઈ ગયો છે. તો હવે આ લોટને આપણે 15થી 20 મિનિટ એમને મૂકી દેશું. પછી 15-20 મિનિટ પછી એની તમને જેમ આકારમાં ખપે એ આકારની ગોળ કે લંબગોળ કે એવી રીતે બનાવી લેવાની. હવે આપણે બનાવશું. આ આપણું શાકભાજી છે, આ સુરતી પાપડી ને એના દાણા છે, આ બાજુમાં વાલ પાપડી છે ને એના દાણા છે. પછી છે તુવેર, વટાણા, પછી છે સુરણ, રતાળુ, બાજુમાં પડ્યા છે બટાકા, એની બાજુમાં છે પત્તાઈ ગાજર, આપણે કહીએ ગુજરાતી ભાષામાં લાવરી ગાજર. આ બધું જ શાકભાજીને આપણે રેડી રાખવાનું છે. હવે આની અંદર આપણે કુકરની અંદર તુવેરના દાણા ને એ બધું આપણે વાલ પાપડીને નાખી દઈશું. એક સીટી મરાવવાની એમની. ને હવે આપણે બાજુમાં જે સુરણ, રતાળું, બટાકા, ગાજર હતા એમને આપણે વારાફરતી વારા તળી લેવાના છે. તો આપણે સૌપ્રથમ બટાકા તળવાનું ચાલુ રાખ્યું છે, તો બટાકા તળી લઈએ આપણે.
બટાકા આપણા હવે ઓલરેડી કમ્પ્લીટ તળાઈ ગયા છે. તો આપણે બટાકાને ઝાડાની મદદથી બહાર કાઢી લીધા છે. તો હવે આપણે ગાજર તળવા મૂક્યા છે. આવી રીતે બધું જ રતાળું છે, સુરણ છે, બટાકા એ, પછી લાવરી ગાજર, એ બધી જ આપણે સબ્જી વારાફરતી તળીને ભેગી કરી દીધી છે. ને તળાઈ કરીને આપણે બહાર એક પ્લેટની અંદર નાખી દીધું હે. તો જુઓ, આ સબ્જી આપણી રેડી છે, એકદમ કમ્પ્લીટ. હવે આપણે જે મેથીનો લોટ બંધાઈ ગયો હતો એ આપણે જેમ આકાર જોઈએ એવી રીતે બનાવી કરીને આપણે તળી લીધા હે. તળવા મૂક્યા. હમણાં આપણે તળાઈ જશે એટલે એને બહાર કાઢી મૂકી દઈશું એક બાજુ અને પછી આપણે કરીશું ઊંધિયાનો વઘાર. તો હવે આપણે તળાઈ ગયા તો બહાર કાઢી લીધા હે. બહાર કાઢીને આપણે મૂકી દીધા એક બાજુ હમણાં સાઈડમાં. જો, સરસ મજાના તળાઈ ગયા છે, ગોલ્ડન કલર આવી ગયો છે બરોબર. તો હવે આપણે બનાવશું ઊંધિયા માટેનો વઘાર. સૌપ્રથમ તેલ લેવાનું, તેલની અંદર અજમો રાખવાનો. અજમામાં પછી તમાલપત્ર, લાલ મરચાં એ નાખી દેવાના વઘાર માટે. વઘાર આવી જાય એના પછી આપણે અંદર હિંગ રાખવાની છે, હળદર નાખવાની છે, લાલ મરચું નાખવાનું છે. પછી આ ગ્રીન ચટણી, જે લીલા મરચાં, આદુ, લસણની બનાવીને અંદર નાખવાની. તો આપણો વઘાર થઈ ગયો છે રેડી. તો હવે એનામાં આપણે કુકરમાં સીટ બાફવા મૂકી દીધું, એ આપણે સવાર પરથી બધું તળેલું એ બધું નાખી દઈશું અંદર. બટાકા છે, સુરણ છે, રતાળું છે, ગાજર એ બધું આપણે અંદર નાખી દઈશું. ને હવે આપણે તુવેરના દાણા હતા એ આપણે નાખી દઈશું. વાલ પાપડી, તુવેરના દાણા એ બધું જ બાફે બફાઈ ગયું છે. એક સીટી મારી દીધી હતી આપણે પહેલેથી જ કુકરમાં, તો એ પણ અંદર નાખી દઈશું આપણે. ને હવે બરોબર રીતે મિક્સ કરી દેવાનું, જેથી કરીને બધા જ મસાલા એકબીજા સાથે મળી રહે, મિક્સ થઈ જાય બરોબર. હવે આપણે ઉપર નાખશું એની અંદર ઊંધિયાનો મસાલો. તો રાખીશું આપણે સૌપ્રથમ લાલ મરચું, પછી કાશ્મીરી મરચું રાખશું અંદર, જેથી કરીને કલર આવે સારો.
હજી એક રાખ. રાખ, હજી એક રાખી દે.
આ આપણે રાખીશું ધાણા જીરું પાવડર.
બસ, નાખ. બધું નાખી દે.
આ રાખશું આપણે ઊંધિયો મસાલો.
નામ ના આવે એવી રીતે આમાં કોથળી.
ઊંધિયાનો મસાલો તૈયાર મળી રહે છે બજારમાં.
નાખી દે.
હવે આપણે મેથીને જે તળી લીધા હતા એ અંદર આપણે મિક્સ કરી દઈશું, તો જેથી કરીને એની અંદર પણ પૂરો મસાલો ઉતરી જાય. અને આ ખાસ કે આ જે હમણાં લાસ્ટમાં નાખ્યું ને એ તજનો ભૂકો કરીને રાખ્યું છે. તજના ભૂકાથી પીસેલો તજથી સ્વાદ એટલો મસ્ત આવે છે ઊંધિયાનો. તો આપણું ઊંધિયું ઓલરેડી રેડી છે, તૈયાર. તો આવો દોસ્તો, બધાએ ઊંધિયું ભેગા બેહીને જમીએ. ગરમ ગરમ ઊંધિયું છે. તો આવી જ રીતે સપોર્ટ આપતા રહો અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટમાં જણાવશો કે ઊંધિયું કેવું લાગે છે. સરસ મજાનું ઊંધિયું હમણાં તૈયાર થઈ ગયું છે, મસ્ત. આપણે જાતે ઘરે જ બનાવ્યું છે ઊંધિયું. તો જણાવજો દોસ્તો કોમેન્ટની અંદર કે કેવું લાગે છે ઊંધિયું. તો ચલો મળીએ, ત્યાં સુધી જય માતાજી.